જય ગોપાલ અને જય દ્વારકાધીશ. તો આજના vlogની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તૈયાર થઈને નીકળી ગયા છે movie જોવા માટે. તો જવાનું છે સ્ટેશન કોરાથી. આ ટ્રેન મારા માટે સૌથી શુભ માનવામાં આવે છે, તો એને સૌથી પહેલા જવા દેવી પડે. સ્ટેશન મૂકીને આદિત્યના આદિત્યને મૂકીને સીધા આવી ગયા હતા ખાપટ. તો અંદર આવી ગયા છે મોલની અંદર. તો ચાલો અંદર movie જોવા જઈએ અને કઈ movie હશે તમે ગેસ કરી લેજો આગળ હશે તો. તો ચાલો અંદર movie જોવા જઈએ. તો આવી ગયા હતા અંદર. તો સૌથી પહેલી સીટ મારી હતી ને mini બાજુમાં હતી મારી બેનની સીટ. તો એની પાછળ મારા મમ્મી અને મારા પપ્પાની હતી. તો વધારે ટાઈમ ખોટી ન કરતા movie સ્ટાર્ટ કરીએ. ચાલો.
જુઓ ને, તમને એને મોજ કરાવું.
કાઢો મને કાઢો, આયા હલ ભાણો એ કાઢે.
લાલાએ ફૂલ બાકાજી કે બોલાવી નાખી હતી ફિલ્મની અંદર. તો મજા એટલી આવે ને તો વાત જ ન પૂછો મિત્રો.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
તો બે મિનિટનો બ્રેક પડ્યો છે. તમે જોઈ શકો છો કેવડું મોટું છે આ સિનેમા. તમે આવ્યા કે નથી આવ્યા જરીક કમેન્ટમાં કહેજો જરીક.
એ લાલભાઈ, તમે હાચી નહીં હો. લાલભાઈ, તમને એના ભગવાને જ મોકલ્યા. લાલભાઈ, ત્યાં હાથ નો લગાડતા હે ને, આ ફરતે જાળીમાં હે ને કરંટ આવે છે.
તો ફાઇનલી ઓલા ઘરમાંથી નીકળી ગયો તો lalo અને તુલસી અને lalo બંને ભેગા થઈ ગયા હતા. ત્યારબાદ આઠ મહિના પછીનો સીન દેખાડવામાં આવ્યો છે.
પ્રભુ, તમે ક્યાં વયા ગયા હતા? છેલ્લા આઠ મહિનાથી તમને બધે હોય હું બધે જઈ આવ્યો, દ્વારકા બે વાર જઈ આવ્યો, પણ તમે ન્યાય ન મળ્યા મને.
તો ફાઇનલ મિત્રો પૂરી થઈ ગઈ છે movie. તો આપણે નીકળી ગયા છે બહારની તરફ જવા માટે અને ફોટા સ્ટેન્ડમાં તો ફોટા પાડવા માટે જઈ રહ્યા છે. તો બે ત્રણ ફોટા પાડી લીધા હતા અને ફાઇનલી આજનો દિવસ આપણા માટે સારો ગયો હતો, કારણ કે આપણે movie જોવા માટે આવ્યા હતા. તો બસ મિત્રો આજના દિવસ માટે એટલું રાખીએ. તો મળીએ કાલના mini vlog સાથે, કાલના નવા દિવસ સાથે. તો જય ગોપાલ અને જય દ્વારકાધીશ.